જય સદારામ બાપા જય લધારામ બાપા જય વગરદાસ બાપા આથી વાવ બાભર સોયગામ તેમજ આજુબાજુના તાલુકામાં વસતા ઠાકોર સમાજના આગેવાનો વડીલો યુવાન મિત્રો તમામને વિનંતી કરું છું કે તારીખ નવ ત્રણ બે હજાર પચીસ રવિવારના બપોરે એક વાગે બાબર તાલુકાના લુણશીલા મુકામે ઠાકોર સમાજના આગેવાનો યુવાનો વડીલો અને તમામ સંસ્થામાં જે આપણા ઠાકોર સમાજના આગેવાનો હોય કે યુવાન મિત્રો હોય ઠાકોર સેના હોય તમામને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે મિત્રો છેલ્લા સાઠ વર્ષથી આપણી બાબર મુકામે દિયોદર તંગસતા જમીન પડી રહેલ હોય તો એનું શું કરવું એના માટે ચર્ચા વિચારણા કરવા તારીખ નવ ત્રણ બે હજાર પચીસ ને રવિવારના બપોરે એક વાગે મિટિંગનું ઠાકોર સમાજના આગેવાનોએ ભેગા મળીને આયોજન કરેલ હોય તો આપ સર્વેને જ્યાં પણ આ સંદેશો મળે તો આપ સૌ તમારું પોતાનું માનીને આપ વધારજો અને આનો જે કાંઈ નિકાલ કરવો હોય એ આપણે સૌ સાથે મળીને કરશું કોઈ પણ મનમાં એવું કોઈને ના રહી જાય કે આ કોઈ રાજકીય પક્ષ ઉભો કરેલ છે કે કોઈ પણ પક્ષા પક્ષી છે નહીં મિત્રો એવું કોઈ પણ પક્ષા પક્ષી નથી જેને ઓગડ બાપાની સાક્ષી થી રાધારામ બાપાની સાક્ષીથી હું આપ વીડિયો જાહેર કરું છું અને વિનંતી કરું છું બધાને કે આમાં કોઈ પણ પક્ષ નથી એક જ અમારો ધ્યેય એવો છે કે દિયોદર ત્રણ રસ્તા ભાભર મુકાને જમીન પડી રહી એનો પાઇપ પણ આપણે નિકાલ કરવો પડે કેટલા દિવસ સુધી મિત્રો આ પડી છે સોનાના કટકા જેવી જમીન આપણી પડી હોય આપણે તમામને દિલમાં હોવું જોઈએ વડવાઓ કેટલી મહામૂલી જમીન રાખી છે એનો સદઉપયોગ થાય અને એમાં શિક્ષણ થાય કોઈ પણ મધ્યમ વર્ગના લોકો એમાં દીકરી દીકરા ભણે એવી અમારી હૃદય લાગણી છે બીજી કોઈ અમારી ભાવના નથી અમારે સમાજને એક કોઈ ભાજપ કોંગ્રેસના તમામ મિત્રોને એને વિનંતી કરીએ છીએ કે બધા આવો એક સાથે આવો બેસો અને આપણે આનું નિરાકરણ કરવું એવી આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે નમસ્કાર આપ સૌ બધાજો રવિવારે એક વાગે આપનો પ્રસંગ છે આપનું પોતાનું છે એમ માનીને આપ સૌ આવશો તો લાધારામ બાપા સદારામ બાપા કોંગ્રેસ બાપા આપનું સૌનું ભલું કરશે એવી આપ સૌને હું વિનંતી કરું છું જય હિન્દ જય ભારત